દેશના રમત હીરો અને હોકીના મહાન જાદુગર ગણાતા મેજર ધ્યાનચંદની જન્મ જયંતિના સન્માનમાં તારીખ 29 ઓગસ્ટના નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી દેશભરમાં થવાની છે. રાષ્ટ્રીય રમતગમત દિવસ અંતર્ગત 31 ઓગસ્ટ સુધી ત્રિદિવસીય કાર્યક્રમો રાજ્યભરમાં યોજાવાના છે. રમતગમત પ્રત્યે નાગરિકો, યુવાનો તથા વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તથા રમતના માધ્યમથી નાગરિકો સ્વાસ્થ્ય પ્રત્યે સચેત બની દૈનિક જીવનમાં રમતને અપનાવે તે હેતુ સાથે આ ત્રિદિવસીય કાર્યક્રમો દેશ, ગુજરાત સહિત કચ્છભરમાં પણ થવાના છે. ત્યારે રમતને પોતાનું પેશન બનાવીને નેશનલ કક્ષાએ અનેક સિદ્ધિ હાંસલ કરનાર kutch જિલ્લાના ભુજ શહેરના ગૌરવ એવા લોન ટેનિસ પ્લેયર તીર્થ દોશી સૌ નાગરિકોને એક ઘંટા ખેલ કે મેદાનમાં એ સંકલ્પ સાથે રમતને જીવનનો એક ભાગ બનાવવા અપીલ કરે છે. લોન ટેનિસમાં અંડર 19માં નેશનલ કક્ષાએ gold medal, West Zone University સ્પર્ધામાં gold medal, All India University સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ, એઆઈટીએ સિરીઝમાં ચેમ્પિયન તથા જુનિયર કક્ષાએ બે વાર ચેમ્પિયન 20 વર્ષીય તીર્થ દોશી જણાવે છે કે રમતગમતને રોજ એક કલાક ફાળવીને વ્યક્તિ માનસિક અને શારીરિક સ્વસ્થતા સાથે મેદસ્વીતાને હરાવવામાં સક્ષમ બની શકે છે. આજે જ્યારે મેદસ્વીતાની સમસ્યા દિવસે દિવસે વધી રહી છે, તેમજ બદલાતી જીવનશૈલીના કારણે અનેક સ્વાસ્થ્ય સમસ્યાના લોકો ભોગ બની રહ્યા છે, ત્યારે રમતને જીવનનો ભાગ બનાવવો દરેક નાગરિક માટે અનિવાર્ય છે. રમતના કારણે તેના જીવનમાં આવેલા હકારાત્મક પરિવર્તન વિશે તીર્થ વધુમાં જણાવે છે કે તેણે 12 વર્ષની ઉંમરથી શોખના કારણે લોન ટેનિસ રમવાનું શરૂ કર્યું હતું, પરંતુ ધીરે ધીરે ટેનિસ મારું પેશન બની ગઈ. મહત્ત્વની બાબત એ છે કે રમતના કારણે મારી એકાગ્રતા, આત્મવિશ્વાસ તો વધ્યો, સાથે શારીરિક રીતે પણ મને ખૂબ ફાયદો થયો. આજે આ રમત મારા શોખમાંથી મારા પ્રોફેશનમાં પરિવર્તિત થઈ ગઈ છે.
મારું નામ તીર્થ દોશી છે ને હું ભુજનો રહેવાસી છું ને 12-13 વર્ષની ઉંમરે મેં લોન ટેનિસ રમવાનું શરૂ કર્યું હતું ને આજની તારીખમાં મારી કને નેશનલ્સમાં એસજીએફઆઈનો ગોલ્ડ મેડલ છે, આઈટા સિરીઝ એના જુનિયર્સ અને મેન્સના ટાઇટલ છે અને વેસ્ટ ઝોન ને ઓલ ઇન્ડિયા જે યુનિવર્સિટી ગેમ્સ થાય છે એનામાં ગોલ્ડ ને બ્રોન્ઝ મેડલ છે. આજે જ્યારે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેટ કરીએ છીએ ને મેં 7થી 8 વર્ષ પોતાના ટેનિસમાં અંડર ગોમ સર અને યોગેશ સરની ગાઈડન્સમાં મેં કાઢ્યા છે. એઝ અ સ્પોર્ટ્સમેન હું બધાને એક વસ્તુ અપીલ કરીશ કે તમે પોતાનો એક કલાક હવેથી સ્પોર્ટ્સમાં કાઢો ને કોઈ બી સ્પોર્ટ્સ પર તમે એક કલાક કાઢવું બહુ જરૂરી છે, કારણ કે આજકાલ જ્યારે ઓબેસિટીના બહુ વધારે કેસ વધે છે ત્યારે ખાલી માત્ર એક કલાક કાઢીને તમે પોતાના મેન્ટલ હેલ્થ ને ફિઝિકલ હેલ્થ ને તમે સ્ટેબલ રાખી શકો છો. આજે જ્યારે સરકાર દ્વારા સ્પોર્ટ્સમેનને આવડા બધા બેનિફિટ પ્રોવાઈડ કરે છે ત્યારે આપણે નાનપણથી સ્પોર્ટ્સને એઝ અ હોબી ને આગળ ચાલતા એઝ અ પ્રોફેશન આપણે અપનાવી શકીએ. ને જ્યારે આપણા જે લેજન્ડ છે ઇન્ડિયાના, જેમ મેજર ધ્યાનચંદ, મિલ્ખા સિંહ, સાનિયા મિર્ઝા, જે આપણા દેશને રિપ્રેઝેન્ટ કર્યા છે ઇન્ટરનેશનલ સ્ટેજ પર ને આવડા ખિતાબો જીત્યા છે, ત્યારે આપણે એક કોશિશ કરી શકીએ કે આપણે આગળ ચાલતા આપણા દેશનું નામ રોશન કરીએ.